વલસાડ હાઇવે પર જુદા જુદા ત્રણ બનાવોમાં ત્રણ વાહનો ડીવાયડર પર ચડી ગયા. વલસાડ હાઇવે પર છેલ્લા ચોવીસ કલાકમાં જુદા જુદા ત્રણ બનાવોમાં ત્રણ વાહનો ડીવાયડર પર ચડી જતા અકસ્માત સર્જાયો છે. આ માર્ગ અકસ્માત ઝોન તરીકે સાબિત થઈ રહ્યો છે. ત્યારે વલસાડથી સુરત તરફ જતા માર્ગ પર ધરમપુર ચોકડી નજીક કાઠિયાવાડી હોટલ સામે આશરે સો મીટરના એરિયામાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ જેટલા વાહનોના ડીવાયડર પર ચડી જવાના બનાવો બન્યા છે, જેમાં અલ્ટો કાર, કન્ટેનર, ટ્રક જેવા ભારે વાહનો ડીવાયડર પર ચડી જતા વાહનોમાં ભારે નુકસાન થવા પામ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ ડીવાયડર ખૂબ જ નાના હોવાથી અને સ્થળે વરસાદી પાણી ભરાઈ ગયું હોવાથી વાહન ચાલકોને આ માર્ગ પર ડીવાયડર નહીં દેખાતું હોવાથી અવારનવાર આ સ્થળે વાહનો ડીવાયડર પર ચડી જતા હોય છે, જેને લઈ અકસ્માતોના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે હાઈવે ઓથોરિટી તેમજ તંત્ર દ્વારા આ સ્થળે કોઈ કામગીરી કરે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. હાલ તો અકસ્માતનો સિલસિલો વલસાડ હાઈવે પર યથાવત છે, ત્યારે તેને અટકાવવા માટેના કોઈપણ પ્રયાસો અત્યાર સુધીમાં થયા નથી.
हाँ, कुछ नहीं, कौन सा पैसा दिया है? बैठा डालनी ना हल्के से।